તો ગાંધીનગરમાં આજે જેમણે સરકારી નોકરી પ્રાપ્ત કરી છે તેમને નિમણૂક પત્ર આપવામાં આવી રહ્યા હતા. જો કે આ કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ફરી એકવાર હળવા મૂડમાં દેખાયા હતા. તેઓ જ્યારે સંબોધન કરી રહ્યા હતા ત્યારે તેમનો આ રમૂજી અંદાજ સામે આવ્યો, હળવો અંદાજ સામે આવ્યો. નિમણૂક પત્ર એનાયતનો કાર્યક્રમ થઈ રહ્યો હતો, એ દરમિયાન રમૂજી અંદાજમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હળવી ટકોર કરી હતી. બધા લોકો એક જેવા નથી હોતા તેવું પણ સીએમ તરફથી કહેવામાં આવ્યું હતું. તેમણે કહ્યું કે આપણે વસુદેવ કુટુંબકમમાં માનવાવાળા છીએ, જો કે સૌ કોઈ એક જેવા નથી હોતા એવું નિવેદન પણ તેમનામાંથી આવ્યું. તેમણે કહ્યું કે તમારા પરિવારમાંથી જ એક ઉમેદવાર આવ્યા હતા.
તમારામાંથી કોઈક મિત્ર એ તો જે તમે જુઓ અહીંયા આગળ આયા તારા તમે બધા, પણ આપણે બધા વસુદેવ કુટુંબકમમાં આપણે માનીએ છીએ ને, એટલે દરેક જણના સ્વભાવ સરખા તો મળવાના જ નથી. એટલે તમે જે બધા છો, તમારે તો કેટલા બધા લોકોનું 7 કરોડ ગુજરાતીઓના કામ કરવા માટે તમે સિલેક્ટ થયા છો, એટલે દરેક જણને કેટલી ધીરજ ને ધૈર્ય રાખવું પડે વિચારી લેજો. અહીંયા તમે કેટલા જણને બોલાયા હતા? 21 જણમાં તમે આગા પાછા થઈ જાઓ તો.